જૂનાગઢના વોર્ડ નંબર પંદરમાં પાણીની સમસ્યાથી મહિલાઓની મુશ્કેલીમાં વધારો થયો. મનપા હસ્તકના પાણીના ટાંકામાંથી છેલ્લા ઘણા સમયથી પાણી નથી આવતું, જેના કારણે લોકોને પાણી માટે જેમના ઘરે પાણીના બોર હોય ત્યાંથી અથવા તો વેચાતું પાણી લેવાની ફરજ પડી રહી છે. આ પાણીની ટાંકીમાંથી સોથી વધુ પરિવાર પાણીનો ઉપયોગ કરે છે. મનપા સંચાલિત પાણીના ટાંકીની મોટર ફસાઈ ગઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, જેને લઈને પાણી વિતરણ ખોરવાયું છે. અહીંના નગરસેવક દ્વારા જણાવવામાં આવ્યું કે નવો બોર સત્વરે કરાવી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે અને જો આગામી સમયમાં આ બાબતે કોઈ નિરાકરણ નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
અમે કોપરેટર કોપરેટર વાળા પાસે બે ત્રણ ફેરી ગયા, પણ એ જવાબ કોઈ આપતું નથી. હવે અમારે પાણી વિના શું કરવું? અમારે કામે ધંધે જવું કે અમારે પાણીમાં ધ્યાન દેવું કે અમારે કરવું શું? હવે પાલા પાણી નહીં દે નગરપાલિકા વાળા તો અમે પલોઠી વાળીને બે જાવું, અમે અન્ન જળ બધું મેલી દેવું. છોકરા બધા, છોકરીઓ, સાબરા બધા અમે આખું ઘરની આવી અને બેસી જાવું, બરાબર? પાણી તો અમને દે દે ને દેવું, અમારે પાણી તો દેવું જોઈએ ફરજિયાત.
બોરની અંદર બીજી મોટર પણ ઉતરી શકે એમ નથી. તો આ મોટરની અંદર બીજો બોર કરી અને આ પાણીનો પ્રશ્ન હલ થાય એવું નવો બોર અને નવી મોટર નાખવી પડે એમ છે. તો હાલને ઉદને ધોરણે સાહેબને પણ રજૂઆત કરી કે ભાઈ, આ વિસ્તારની અંદર પાણીની સમસ્યા હલ થાય, લોકોને પાણીની સુવિધા મળે અને ઉનાળાનો ટાઈમ છે, તો હવે જેમ બને તેમ વહેલી ને વહેલી તકે આ નવો બોર ને પાણીની મોટર નાખી દઈએ એવાનો પ્રયત્ન ચાલુ.